કેમ છો મારા ચાહક મિત્રો? મજામાં જશો? મોજે મોજ ને રોજે રોજ. બધા મિત્રોને અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે, માનભર્યું આમંત્રણ છે. આપણે 2 દિવસની પાછી રજા આવી ગઈ છે. મોટર બળી ગઈ છે મિક્સરની ને મિક્સરનો ગેર પણ તૂટી ગયો છે, એટલે આપણે 2-3 દિવસની પાછી રજા આવી ગઈ છે. ને મિત્રો, ખાસ તો એ વાત એવી છે કે વરસાદ આવી ગયો છે. આપણે મસ્ત મજાનું એવું ઝાપટું થઈ ગયું છે કે આપણા રૂમ આગળ પાણી પાણી થઈ ગયું છે, એકદમ કીચડ. તમે જોઈ શકો છો બહારનો નજારો પણ મારા ચાહક મિત્રો. અને આ છે મારા હાથમાં લોટો અને ચાવી, કારણ કે આપણે જવાનું છે ઓફિસે. આ છે આપણા રૂમ આગળ પાણી, જોઈ શકો છો. આટલું બધું ખાબોચિયું ભરાઈ ગયું છે. વરસાદ આવો અત્યારે જ આવ્યો છે, આવો વરહ્યો છે. અને હવે આપણે કીચડમાં થઈને જવાનું છે પાણીમાં ધીરે રહી. આપણું લોટર પણ ઊભું છે, એને પણ આરામ આરામ ને આરામ છે. હમણાં સાતમ આઠમ સુધી આપણે કામ જ નથી થતું. એને પણ આરામ છે ને મને પણ આરામ છે. આ છે આપણો હાથી ઊભો છે. અને આવું છે ગ્રાઉન્ડમાં પાણી અને વાદળો જોઈ શકો છો તમે, વાદળમાં કેટલું પાણી ભરેલું છે, એકદમ કાળું મેસ થઈ રહ્યું છે. આપણે જઈ રહ્યા છે ઓફિસે. આ સામે દેખાય છે એ ઓફિસ છે દૂધ લેવા માટે. અને આપણી બાજુમાં પાછી ટ્રેન પણ છે મિત્રો. ટ્રેનનો અવાજ આવતો હશે તમને, ઝૂમ કરીને બતાવીશ તમને ટ્રેન પણ જોઈ શકો છો. આ ટ્રેન જઈ રહી છે. એ છેલ્લું પૂંછડું આવી ગયું છે ટ્રેનનું. આવું છે મિત્રો. હવે આપણે ઓફિસને આવી ગયા છે, ઓફિસ આગળ ટ્રેન બતાવી દીધી તમને. અને આવું કાંક છે, આ છે ઓફિસ. હવે આપણે લોક ખોલીશું. આ ફ્રીજમાં દૂધ પડ્યું છે. આવું છે ઓફિસની અંદર. આ બાજુ આપણા શેઠનું છે ને કાગળિયા મૂકવાના છે, એટલે કાગળિયા મૂકી દઈએ.
કારણ કે એક ગાડી આવી હતી આજે, એટલે આ કાગળી આપણે મેલવાના હતા એટલે આ મૂકી દીધા. આવો છે અમારી શેઠની ઓફિસ. આ છે એસી લાગેલું, મસ્ત મજાની ઓફિસ છે આવી કાંઈક. અને બે ફ્રીજ છે પાછા, એક નેનું ને મોટું. એટલે આમાંથી આપણે દૂધ લેવાનું છે. આ છે દૂધ, ભૈંસી કા દૂધ છે એ, ગાય કા નહીં મારા વાલા મિત્રો. અને લોટામાં પણ રેડી દઈએ આપણે. આવું છે મારા વાલા મિત્રો. હવે આટલું થોડુંક પાછું મૂકી દઈએ. આટલું દૂધ લઈ જઈએ ચા બનાવવા માટે. હો, બંધ કરી નાખીએ ફ્રીજ અને થોડુંક દૂધ ઢોરાણું છે એ સાફ કરી નાખીએ. જેટલું ચોખ્ખું રાખીએ એટલું સારું દેખાય મારા વાલા મિત્રો. મસ્ત સાફ થઈ ગયું ને હવે આપણે જઈએ છીએ પાછા. વ્લોગમાં બન્યા રહેજો. આ છે દૂધને, જેને ચા પીવી હોય એ આવતા રહેજો. આ છે બહારનો નજારો. હવે લોક લગાવી દઈએ. તો આપણે દૂધ લઈ લીધું છે, જોઈ શકો છો તમે. દરવાજાને પણ લોક લાગી ગયું છે, દરવાજાને પણ લોક લગાડી દીધું છે આપણે. અને હવે જઈએ છીએ આપણે દૂધ લઈને ચા મૂકવા માટે. અને ચા પીવી હોય તો આવજો પાછા. ચાનું ટાઈમ થઈ ગયું છે આપણે, એટલે દૂધ લેવા આવ્યા હતા. દૂધ લઈને વળતા થઈ ગયા છે આપણે. કાલે સવારે આપણા શેઠ ને બધા આવશે એટલે પૂછી લઈશું કે આપણું ગેરનું ને મોટરનું કેટલે કામકાજ પહોંચ્યું છે. નહીં તો આપણે મજૂર માણસ રહ્યા, રજા તો પોસાતી નથી, પણ શું કરીએ મારા મિત્રો. આવું છે તમારા ભાઈનું કામકાજ. હવે આપણે ચા ઉકળી રહી છે મિત્રો. રાકેશભાઈ ચા બનાવી રહ્યા છે. ચા પીવા આવી જજો, એમના હાથની બહુ ટેસ્ટી ચા બને છે, કડક મીઠી રાકેશની ચા બને છે. આપણે દૂધ લાવીને આપી દીધું છે અને રાકેશ ચા બનાવે છે. બરોબર ઉભરો લેવા મળી છે ચાય. જેને ચા પીવાનું મન થાય એ આવી જાય ફટાફટ.
મિક્સરનો ગેર તૂટી ગયો મિત્રો, સામે દેખાય એનો. આ બે ટેણિયા ઊભા હતા ને એ ઉપર મોટર લાગે ને નીચે ગેર છે એ તૂટી ગયો છે. રિપેર કરવા મોકલ્યો છે અને મોટરને પણ કાઢીને રિપેર કરવા મૂકી દીધી છે. આ બાજુ ચૂનાની ગાડી આવી છે. આ બંને ભાઈ ચૂનાવાળા છે. ચૂનાની ગાડી કઈ રીતે ખાલી થાય એ જોઈ શકો છો તમે. જોજો, ગાડી આવી રહી છે ચૂનાની. એ પેલી બાજુથી તમને બતાવું, આ બાજુ જઈને એક ટેણી આપણે આ ખોદવા માંડી ટ્રીકમથી, ટ્રીકમ લઈને. આ ટેણી એ ખોદી રહ્યું, કેશવ નામ છે એનું. હવે જોજો, ચૂનો હમણાં આવે ફટાક દઈને. એ થોડી આવી. આવું કામકાજ છે મિત્રો. જોજો તમે, ગાડી કઈ રીતે ખાલી થાય છે ચૂનાની. બહુ જોરમાં આવશે ચૂનો. એ ઊંચું થયું, થાય છે ઊંચી ગાડી. ચૂનો જોજો, જબર બહુ જોરમાં આવશે હમણાં. આવ્યો.
આગળ થોડોક લેણે છે. થોડુંક આગળ તો કોઈ ઝાટકો મરાવે
એક ઝાટકો મરાવો, હમણાં પડી જાય બધું. રસ્તામાં નહીં પડે, પેલી બાજુ જઈને.
નકર રસ્તો બંધ કરી નાખે. જોરથી ઝાટકો મરાવો, પડી જાય હમણાં બધો. આયો ગાડી ખાલી. સબાસ, કિસ્મત સારું છે તમારું. <laughs> કઈ ગયા પેલા બે ટેણીયા? દબાઈ ગયા હું. પેલા અંદર હતા એ. જો મિત્રો, કેવી રીતે ચૂનો ખાલી. હવે ચૂનાની ગાડી ખાલી થઈ ગઈ છે મિત્રો. અને હવે આપણે વાલોળ ચોપ્યા હતા, એ વાલોળ જોવા આવી ગયા છે. વાલોળ પણ તમને બતાવીશ કે વાલોળ કેવી થઈ છે. એ પણ જબરજસ્ત આમ વરસાદના કારણે જબરજસ્ત થઈ છે વાલોળ. અને એને આપણે લાકડા ખોસી અને ઉપર ચડાવી દીધી છે, વાડ વાડ કરી નાખી એક. એટલે આપણે વાલોળ ફાઇનલી જોવા આવી ગયા છે. આ જોઈ શકો છો, મારી પાછળ છે વાલોળ છે. આ તમને દેખાય છે ને મારી પાછળ, એ વાલોળ ચડાયેલી છે. આપણે લાકડા આમ ઊભા કરી લાકડા ખોડી નાખ્યા છે અને પછી આપણે વાલોળ ચોપી હતી. એટલે ફાઇનલી આપણે વાલોળ જોવા આવી ગયા છે કે આપણી વાલોળ વરસાદની કેવી થઈ છે. તો ફૂલ બૂલ તો આવ્યા નથી હજી, એમાં ફૂલ ક્યારે આવશે એ ખબર નથી, પણ ચોપી નાખી છે. અને વાલોળ થાય તો પાછા તમને બોલાવીશું કે મિત્રો, બધા વાલોર લઈ જજો થોડી થોડી શાક બનાવવા માટે. બધા માટે ચોપી નાખી છે આપણે વાલોર. ને પેલી બાજુ દૂધી ને એવું બધું ભેગું મિક્સ ચોપી નાખ્યું છે. એટલે તમે જોતા રહેજો, બહારના કેમેરામાંથી તમને બતાવું છું. હવે આવું કામકાજ છે ને વાલોર જરાક નહીં ચોપી, આપણે ઘણી ચોપી નાખી છે. આખી વાડે વહેલા વહેલા થઈ ગયા છે. અને લાકડા ચોપવામાં પણ આપણને બહુ મહેનત પડી તો મિત્રો. હવે તમને વાલોર બતાવી દઉં હું કે તમારા ભાઈએ કેવી ચોપી છે વાલોર. એ પણ ટાયર પડ્યું ને મિત્રો, એ કણથી લઈ અને એ બધી વાલોળ છે. આ છે આપણું મિની લોડર મહેન્દ્રા કંપનીનું, ને એનું બચલું, અને પેલું મોટો હાથી રહ્યો એ જોન્ડિયર છે. જે ટાયર ઊભું કર્યું છે ને એ કનેથી હું કરીને આ બધી વાલોર છે. આ પણ વાલોર છે. બધી વાલોર ચોપી નાખી છે આપણે. આ બાજુ થોડીક આછી છે, કારણ કે ક્યાંક ક્યાંક ઉદય ખાઈ ગઈ હતી ને, એટલે આ બાજુ આછી છે, સામે પાછી ઘાટી છે. આ બધી વાલોર આપણે ચોપી નાખી હતી. કાલે મસ્ત મજાનું આમ ઘાસ થઈ ગયું હતું, એ ઘાસ પણ ઉખાડી નાખ્યું. આ બધું ઘાસ હતું અહીંયા જબરજસ્ત, એ સાફ કરી નાખ્યું. અને આ પણ વાલોર છે અને દૂધીના પણ વેલા છે એમાં મિક્સમાં.
શાક બકાલું જોઈએ તો પાછા લઈ જજો. આ બધી વાલોડ છે. અને આ બાજુ આપણે ખેતરમાં દવા મારી તે પણ વરસાદના કારણે બળ્યું નથી. આ બાજુ કઈ પેલી નેની વાલોર, એમાં ક્યાંક ક્યાંક ફૂલ આવી ગયા છે. આવું છે કામકાજ. આપણી વાલોળ પણ જોરદાર છે, મસ્ત મજાની. જેને શાક બનાવવા જોતી હોય એ મિત્રો આવીને લઈ જાય, મેસેજ કરજો મને. અને વાલોર થાય તો હું સામેથી તમને બધાને કમેન્ટ કરીશ અને લાઈવમાં પણ જણાવી દઈશું કે મિત્રો વાલોર થઈ ગઈ છે આપણી, મસ્ત મજાની, શાક બનાવવા લઈ જજો. હવે આપણે પાછા વળી ગયા છે, રૂમ બાજુ જઈએ છે ને ચૂનાની ટ્રક પણ ખાલી થઈ ગઈ છે ચૂનો. હવે એને કનેથી આપણે પાવતી બાવતી લઈ લઈએ. સવારે એક ગાડી આવી હતી, એ ઓફિસમાં મૂકી દીધા એના કાગળિયા લઈને. હવે આ ચૂનાની ગાડી આવી છે તો એનું પણ કાંટા પાવતી લઈને મૂકી દઈએ આપણે અંદર. આ સામે ગોગા મહારાજની ડેરી છે, દર્શન કરી લેજો. જય ગોગા મહારાજ. આ આપણું એક જૂનું મિક્સર છે, બગડી ગયું હતું, એ કાઢી નાખ્યું છે બારે. આ બધી આપણી રૂમોનો વરસાદ કેવો ચડ્યો હશે જોઈ શકો છો તમે.